ડોલે ડોલે પાણી પાઈ દે પણ તળામાં કિરણો આવશે.
હું આવ્યો ફોટા.
આ તો ડાયરો પાણીપુરી ખાઈ દી.
હા, બધા ખાવા જ જઈને
ખાવું જ પડે ને.
પાણી ની પૂરી, પાણી ની પૂરી.
બધી પીડી છે મિત્રો, જો છક્કો માર્યો શ્રેયસ અય્યરે. ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. નવ સવા નવ થઈ ગયા છે. શેરુભાઈ જો કબૂતર વાંહે દોડે છે.
તે તો કબૂતર
શેરુઆ
આમ છે આમ દોટે આમ.
સુરત દાદા જો ઉગી અને એટલે પોગી ગયા છે. ને આપણે જો નાહી ધોઈને થઈ ગયા તૈયાર, એટલે તમને તો ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે. આપણે કેવા પણ છે નહીં. અને મિત્રો આપણે જવાનું છે આજે તે લગ્નમાં, છેલ્લા છે લગ્ન, પછી કદાચ કંકોત્રી આવે તો ઠીક, બાકી હવે લગભગ આ છેલ્લા લગ્ન છે આ સિઝનના. અને જો કલ્પે આપણે બધાને ને પેલી કાળીને અને રાધાને ને અંદર પૂરી દીધા, કેમ કે આપણે એને જવાનું છે લગ્નમાં, એટલે એને અંદર બાંધી દીધા. બાકી બદામ કેવી મસ્ત થઈ ગઈ મિત્રો, મસ્ત લીલી સામ. પાછા આવશું મિત્રો બપોરે એક દોઢ વાગ્યા આજુબાજુ હે ને પાછા આવશું ઘરે. નીણ પોળો બધા નાખી દીધો હોય તો હમણાં એવું લાગશે બા નીણ પોળો કરી દીશે કાબા.
હા, નીંદ નાખ દસ ડોલે ડોલે પાણી પાઈ દે પણ તળામાં કિરણો આવશે. શાંતિ હાલે આવજો,
હા ભાઈ આવશું દોઢ બે વાગ્યા આજુબાજુ.
શાંતિ હાલે આવજો. તળામાં કિરણો આવશે. ધોરા ધોરા ન કરાય.
શું છે કાળી હાથ પાડે, હા કરે.
આખો દી એમ કર.
હા મિત્રો આજે જવાનું હતું આપણે વહેલું જ તે લગ્નમાં, આજે મોડું થઈ ગયું. હા ને અમારે કાળી બેન છે ને હમણાં કા તોફાન કરે છે, દોવાને જ દેતા મોડા. આજે તે સવારમાં સાંજે મોડું થઈ ગયું દોવામાં, સવારે દોવાઈ ગયા સવારે ન દોવા દીધું સરખું, એટલે જઈ ગાંગરે એટલે લગ્નમાં જવા મોડું થઈ ગયું. અને બાપુ અને કિશોરભાઈ ને ભાઈ બધા એને વૈયા ગયા છે, લગભગ થી પોગી હોતે ગયા છે. હું ને કલ્પે બે પાછળ રહ્યા છીએ. મિત્રો આપણે એને પોગી ગયા છીએ લગ્નમાં અને જો સાબ લઈને જાય છે, આપણે જઈએ વારો. હા ક્યાં એને રહેવું છે? એને રહેવું તો હાલવા માંડો. હાલો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી.
હું આવ્યો ફોટા.
આપણે વરરાજાને પોગાડી દીધા છે મંડપે ને હવે ને આપણે જવાનું છે જમવા ઓલી સાઈડ. આવું કંઈક છે મિત્રો જમવાનું. અને હે ને મિત્રો જ્યાં જાવ ને ગુલાબ જાંબુ હે, ગુલાબ જાંબુ ખાઈને ઓકરી જવાના છીએ આપણે. ટમેટા હે, ચણાનું શાક છે, ઊંધિયું હે, ભજીયા હે. હા હા કિશોરભાઈ.
રગડાપુરી. હાલો જમવા આવી ગયા છે, હવે જમવાનું કરી લઈએ. ચાલો.
હા ચાલો હવે ને મિત્રો આપણે મસ્ત મજાના કરી લઈ બપોરા.
હા, બધા ખાવા જ જન્મ્યા છે, મફત ખાવાનું.
ખાવું જ પડે ને, મફતનું કાંઈ નથી ખાવાનું. ચાલો મિત્રો આપણે જો પાણીપુરી આવી ગઈ મસ્ત મજાની. આપણે હે ને હાથે ભરી ભરીને ખાવાની છે. કિશોરભાઈ ઊભા છે.
ઘરના કારીગર.
હા એટલે તારે નહીં ખાવી? કેમ એમ ન હાલે, ખાવી પડે.
તારે ખાવાય નહીં જોઈએ.
તારે હાટું નું લાવ્યો છો આ બધી.
હા, જો આનંદ અમારે ભાણો બરફી ખાવા બોલાવે છે.
સ્પેશિયલ માવાની માવાની.
હા, હાલો મિત્રો, પાણી પીવા, પાણી પૂરી ખાવા, પાણી ને પૂરી.
પાણીની પૂરી, પાણીની પૂરી કે પૂરી પાણી?
હા, પાણીની પૂરી.
પાણીની પૂરી નહીં, પૂરીની પાણી.
હાલો પૂરી ખાવા.
મામા
આપણે પૂરું થઈ
કરી પૂરી.
બહુ ખાધી પૂરી હવે.
ગયું. મસ્ત મજાની જો આપણે જમી લીધું, પાણીપુરી ખાઈ લીધી ધરમની. હવે હે ને હાલે જઈશું ઉતારે, ઉતારે સાંડલો કરાવી અને પાછું જવાનું છે બેનના ઘરે. અહીં તાયતામાં જ બેન છે, સગી બેન નથી, આપણે મારા મોટા દાદાની દીકરી મારા બેન થાય. એ હમણાં ત્યાં જવાનું છે હાથ ગહણું કરાવીને. ભાઈ હાલ્યા.
આ તો ડાયરો પાણીપુરી ખાઈ દી.
કેટલી ખાધી? આ તો જામો પડી ગયો છે ને.
હા, એક ડીશ જ ખાઈ દીધી, જાજી નથી ખાઈ. બહુ ખાધી.
બહુ ખાધી પાણીપુરી. પોણા ત્રણ થઈ ગયા છે અને બેનના ઘરે બેઠા હતા અને હવે હે ને નીકળવું છે ઘરે, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો. જો ભાણો તે બોટાદ છે, એગ્રોમાં છે અત્યારે આવ્યો ઠેર લઈ ગયો. ચાલો હવે હે ને બધા નીકળી છે ઘર બાજુ. મિત્રો છ વાગી ગયા છે અને આપણે છે ને ઘરે આવી ગયા હતા બપોરે ત્રણ વાગ્યે. ને એને પછી ગયા આપણે ભેંસ દોઈને બાકી ભીંજો ઘાસ વાટીને આવ્યા ને નાખી દીધો બધાને. ને શેરુભાઈને રમવું છે તો ઠેકડા મારે છે. કાં શેરુ? હે ને હે શેરુભાઈને રમવા જઈએ. બધા બટક્યા ભરાઈ, પચા પચા બટક્યા ભરાય શેરુ. બાકી ફૂલવાડી આપણી એ મસ્ત મજાની, કેવા મસ્ત ખીલા. ને બટેકાના છોડ તો જો મિત્રો થઈ ગયા મોટા જબરા જબરા હે ને બટેકા હે. બટેટા કેવા થાય હવે, થાય પછી ખબર પડે કેવા થાય છે કે નહીં થતા. બાપુ ઓલી બાજુ જો બેટરી લઈને આવે. આ તો લેવા જ નહીં ગયા મિત્રો સવારમાં, આપણે ઓલી લાઇટો ચાલુ કરવી છે ને, લેવા જ નહીં ગયા, બાપુ જો લઈને આવે. ચાલો હવે હે ને એક પાછા વાડીમાં ઘૂમરો મારતા આવી. તો મિત્રો અમે છે ને આવ્યા છીએ આપણે દેશી ટમેટા ખાવા, મસ્ત મજાના ઓલા જે ઝીણા ઝીણા આવે ને ચેરી ટમેટોસ કે જે તમે જે કહેતા હોય, અમે તો હે ને આને દેશી ટમેટા કહી. બતાવું મિત્રો તમને, જાય લુરખા લુરખા છૂટ્યા છે, લાગર છે અહીંયા અને છૂટ્યા
ઘણા બધા પાકી ગયા ટમેટા તો, હે
આ બાજુ છે નકરા ટમેટા પાક્યા.
લાલ લાલ, એવી મજા આવે ને ખાવાની આ ટમેટા. આ ટમેટા હારે એકેય ટમેટા નો આવે.
અને હે બી કાઢી એ ખાઈ જવાનું આખે આખું.
એકદમ મીઠા ગળ્યા લાગે હો મિત્રો આ ટમેટા,
હા, ગળ્યા લાગે ટમેટા.
મજા આવે છે.
હમ
લાલ લાલ.
ડાયરેક્ટ છોડવે, તોડી તોડી ખાવા મંડી જવાનું.
હમ
હાલો મિત્રો, અમે ટમેટા ખાઈ લેવી.
એ જો ઉપર ફાલ ને એ બધું ચાલુ જ છે.
હમ
જો ઉપર લસકાય એમાં હવાર ખાવા આવ્યા હોય ને તો એવી મજા આવે ને એમ થાય ફરીદમાં જ કાઢ્યા છે.
ઓલા મસ્ત હોય, ઠંડા ઠંડા.
અને આ ઓર્ગેનિક દવા વગર હેઠે તો એવા લાલ ટમેટા થઈ ગયા હોય ને
હા, બહુ હેઠે. ચાલો અમે હે ને ટમેટા ખાઈ લઈ, પછી મળ્યા આપણે.
તેતડા ઉપર બગાડ નાખે.
મોટા જબરા જબરા હે ને તોડી લઈ, હારા હારા બહુ પાકા હોય ને એમાં તો બહુ ગળ્યા હોય છે. કેવો મસ્ત હે મિત્રો. આ કામ તો જો પૂરા પૂરા થઈ ગયા ને ઓલ્યા જો અહીંયા સ્કોડ હોય છે. ભાઈ મિત્રો, એટલે મૂછું વગરના, હરાવળા વગરના. ભાઈ સુરત દાદા હાથમી ગયા ને વ્યૂ કંઈક આવો છે મિત્રો. તો મિત્રો આપણે નવ વાગવા આવી ગયા છે ને જો હવે બેસી ગયા છીએ વાળું કરવા. વાળુમાં આજ છે ને મિત્રો ભીંડાનું શાક છે, આ કોરું છે ને આમાં છે છાશ વાળું હે છે ને, ઘઉંના રોટલા ને ભેંસનું દૂધ ને આમાં હે ને વઘારેલા ભાત છે એમાં. ને સાથે હે ને મિત્રો આપણે ચાલુ છે મેચ જોવાની છે.
મેચ આવતી હોય એટલે બધું પડી.
હા, બધી પીડી છે મિત્રો. છે છક્કો માર્યો શ્રેયસ અય્યરે. બસ હવે જીતવાની તૈયારી છે, થોડાક રહીને રહ્યા છે.
મેચનો રસ તો બહુ છે પેલા તો, અત્યારે ફોન થઈ ગયો. પેલા રેડિયામાં બહુ સાંભળતા, આવડો રેડિયો તો ઊંચા.
હા હો મિત્ર, અમે નાનો રેડિયો હતો, મેચનો શોખ જ એટલો આપણને.
અત્યારે ફોન થઈ ગયો એટલે ફોનમાં જ હોય. પેલા સાંભળ ઓલા રેડિયામાં
પડામ કામ કરતા હોય, ખીચામાં હોય કે મિત્ર.
હારે હારે ને હારે જ હોય રેડિયો. ભાંગતૂટ થાય તો હાથે હામો કરી વાળે.
હા, હાથે રિપેર કરી નાખતો હોય. ચાલો હવે હે ને મિત્રો આપણે મસ્ત મજાની વાળું કરી લઈએ હવે.
અત્યારે રેડિયાનું ચલણ હા હોય.
ચાલો ફાઇનલી હે ને મિત્રો આપણે જો ભારત છે ને પાકિસ્તાન સામે જીતી ગયું છે. અને હવે હે ને આપણે જો વિડીયો એડિટ કરવાનો બાકી હતો. કેટલા વાગ્યા કહું, નવ ને અડતાલીસ મિનિટ થઈ છે. તો હાલો આપણે મેચ તો થઈ ગઈ કમ્પ્લીટ પૂરી. અને વિરાટ કોહલીએ સો રન પૂરા કર્યા છેલ્લે ચોખ્ખો મારી. તો હાલો હવે હે ને ડાયરો આપણે આ સાથે જ આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને હવે હેને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.